આ મારી સધી આ.
એટલે મોમા કંટાળે બધો હું તો કોમ કર કરીને હોય.
ચમ ભોણા?
તાન તમે તો મને તો તબેલામાં રાખ્યો શું તો આખો દા પહેવાનું ને શેતીનું કામ કરાય કરાય કરો તમે.
એટલે કોમ તો કરવું જ પડે ને ભોણા તાણે.
અને તમે પેલું મારે હગું કરવા કેતા હતા એ કરાયું નહીં, ખાલી ખાલી વાતો કરીને કામ કરાવો પોલાય પોલાય.
એ તો ના ના ભોણા, એ બધી વાતો નહીં.
વાત જ છે ને તાર મોમા.
તું પેલા ફોન મેલીને એમ કેજે, વાત કરજે.
કોણ મેલીને આવ્યો?
હા, તું ટાઈમ થાય ને દોઈ લેજે પેહો ભાવ.
ઓહો, એ તો દોઈ લઉં હું મોમા હમણાં.
હોવ.
મોમા એ બધું કામ તો હું કરું પણ તમે હગાનું કોક કરો યાર, વાત કરો હગા.
હા હા હા, ભોણા તું જાય પેહો બેહો નવડાય.
હા
આપડે પેલો વાત આવી હતી વચ્ચે, હું ફોન ફોન કરીને પૂછી જોઉં, પછી તને સમાચાર મોકલાવ જાય.
હમ
તું પેહો બેહો તું નવડાઈ જાય.
હા વ્યાહ તો હમણાં નવરા મોમા પેલું ખરું કરી આવું.
હા તે કરીએ જાય, પછી ઈંડા પા નાખવાના, પછી ચાલુ કરી દે તાર નાખવાનું.
હારું યાર, તમે ફોન કરજો.
હા હા, તો હું કરું, તું જાય હવે.
હા
હજુ નહીં કોઈ તું પૈણેવો થઈ ગયો. હા, પૈણવાનું પૈણ ચડ્યું લાગે ફોન, મને એવું લાગી રહ્યું હે. પૈણાવો પડશે. લાય ના ફોન કરી જોવા દેજે. હલો, હા હા, પેલા હગાની વાત કરી, શું કર્યું? હા, અત્યારે જાઓ. અરે સમાચાર તો હાલવા તા. હા, વાંધો નહીં, ચેલા વાગે આવો? હા હા, વાંધો નહીં તમ તાર. હા, ચેલા વાગે અત્યારે? હા, વાંધો નહીં, આવો તમ તાર, વાંધો નહીં. એ હાર હેડો. હા હા, એમ તો મારે ભણો ભણેલો જ છે, વાંધો નહીં, આવ્યો તમ તારે. નોકરી કરે સરકારી. વ હા હા, વાંધો નહીં, આવો તમ તાર, વાંધો નહીં. એ હા. એટલે ભણા, એ ભણા, એટલે ભણો હારું ખરું કરતા કરતા તો કઈ જતો રહ્યો. એ ભણા, એટલે વાપરતો નતો કુ.
હા મોમા. હા મોમા ખરું કરતો તો એટલે બોલો.
તું જાય ફટાફટ, નહીં તૈયાર થઈ જાય.
તે મોમા.
તને જોવા આવે અત્યારે?
હા મોમા અત્યારે
હું અત્યારે જ આવે કીધું.
તે મોમા હમણાં અડધા કલાક પહેલા જ ના આવ્યો, હું કમ્પ્લીટ જ છું.
એટલે પછી ના પાડશે તું આવો એમ કહે કે આગું ના કરાવી, નેટ નેટ આવે તું તને
ના ના મોમા કમ્પ્લીટ નહીં લાગતો આમ જોવો તમે.
કમ્પ્લીટ તો લાગી, વાંધો નહીં, આવે એટલી વાર તને નહીં.
તમે હા હા તને છે ને આવે અત્યારે આવો હજી અત્યારે જ.
અત્યારે જ કીધું. વ
હા તે આવવા દેતા આટલો બાટલો લાવું હું.
વ વ
હા તે લાવું.
ને મારા હોશે તાત્કાલિક પોણી આલવાનું કર્યું હોય, પાડ્યું એ બોધી નહીં તો વચમાં કહેતો તો પોણી ના આલ્યું. હા મહેમાન,
ઓહો,
શું કરો?
આવો ઓ ઓળખ્યા ને?
હા, ઓળખો? હા, શું કરવાનું હોય?
હા, પોણી વાળા તે ચાળા બોધવા આવ્યો.
અને આપડે ડાયાજીન બોરે જવું હ.
ચમ?
આપડે સંબંધની વાત કરવી હતી, એમના ભણો કોક સરકારી નોકરી કોક.
એટલે એને તો સરકારી નોકરી હે.
મારા હમણાં
હા હા, પેલો બોર ઉપર રે એ જ ને.
ઓહો ઓહો, એ ડાયાજી જ.
એટલે એ તો હાથી રે, એને કોઈ સરકારી બરકારી નોકરી નહીં.
ના હોય તો મારે તો ફોન આવ્યો તો એવું કહેતા કે સરકારી નોકરી એમાં ભણા તો
તાણ એટલે એ તો હગો કરવા માટે કલર કરવા ફરે બધો ના.
એવું એમ.
તાણ એ હગું કરતા નહીં, એ તો હાથી રે હે.
તમને ખબર હોય, આ તો આપણે તો બહાર ના આવીએ, પણ તમને ખબર હોય.
હોવે, તમારે છોડી જો કુવામાં નાખવી હોય ને તો એ હગું કરજો, નકર કરતા નહીં.
ના હોય તો મને ફોનમાં ચમ એવું બોલ્યા હતા?
તાણ લે એ તો બધા ફોનમાં મોટી મોટી વાતો કરે કે હું તો માર ભણો આમ કરે હન, માર ભણો આમ કરે હન.
ના હોય
તાણા જોવું તમારે જોવું હોય ને તો ખાલી મારા હંગાત હેડો જો, પેલા સોન ને બોણ ઉપાડતા હશે. તમારે છોડી કુવામાં નાખવી હોય ને તો જ હગું કરજો, ન કરતા નહીં.
એવું એમ.
હોવે,
હા, તો હું હવે પાછો જઉં તાર, મારે તો હવે નહીં જવું.
ના જવાય. અને મારું અભડીને કદી કરતાય નહીં કણ હગું.
હા, હવે હું તો આટલે જ પાછો વળી જવું હ.
હા, એ તો બધી મોટી મોટી વાતો કરે એના બધો.
ના ના, તમે કીધું તો આટલું જાણવા મળ્યું.
લડો, ચા પીવા નહીં આપવું?
ના ના, હવે પાછો જો મારે કોમ ઘણું હે.
લેડો, નહીં વાર થાય.
ના ના, હું જઉં.
એ હાર, આવજો તા, અને જતા નહીં પાહા.
એ હા મેમણ, એ હા.
એ હાર. અમનું હગું થવા દે તો શું, આખા ગામમાં કોઈનું હગું થવા દીધું નહીં. આયા હપા હગાની વાતો લઈ. મારો છોકરો હજુ પરણ્યો નહીં અને એમને પરણવા દેતો શું, આખા ગામમાં કદી કોઈનું મેં નહીં પરવા દીધો. નોનો હોનો મેર પરવા દઉં હું. એમાં પેલું ભણ્યું પાહુ બહારનું હોય રહેવા આવ્યું, પાહુ હગાની વાતો કરે હોય, મોમાન ઘરે લાટા ખાવા આવ્યું. લાઈનમાં તો પાળીઓ બધવા દે, અમનો હગો થવા દેવાતો હશે. હા, પોણી વાળા ને તો રાખે. એ લાઈન મારા હશે ખુશ થઈ ગયા છે, જોવા તો જવું જ પડશે, એ વગર મેન નહીં પડે. લાઈન જોતા હું ખુશ થઈને બેઠા હશે પા કે હાગુ જોવા આવે. એટલે હાગુ થવા દેતો હશે હું તમારું કદી એ ના થવા દઉં.
એટલે મહેમાન હજુ ચમ આયા નહીં? હવારનો ફોન કર્યો હજુ આયા નહીં ને. માર તો ભોણો બોકા પાડી રહ્યો કે ચેટલા રે ચેટલા રે કરી રહ્યો હે. આવતા જશે.
મારા હશે ચા વાત જોઈ બે રે ડાયાજી જો.
હા ગોડાજી ચોકે જીયા.
તમ ડાયાજી ઘેર હોય
હા, થોડું કોમ. હા
હું કોમ? હા,
હા, માર ભોણાને જોવા આવે હે.
ઓહો, સોના.
તાણ આ મહેમાન બાજુલા ગોમના જ છે.
હા મહેમાન, તો ડીજે બીજે લાવવાનું છે.
ઓવો લાંબા છે, બેહો બેહો જ ખરા.
હોળી બોળી લાવવાની જ નહીં?
ના ના કોઈ જ નહીં લાવી, અમારે હાથી લાવવો પોણો લાગે ને ગામમાં કોઈને વરખું ના કરે ને એવું કરવાનું હે.
એવું હોય?
તાણ પોણો તો નહીં બેન તૈયાર થઈને ફરી રહ્યો ચેનનો એ.
તા ભોણો ચો જ્યો? એવું હોય?
તાણ મહેમાન આવતા જ હશે.
તો મહેમાન ચમ નહીં આયા હજુ? આવે હે?
હોવ.
હા તા બેહો, હું તો જેડું.
બેહું નહીં?
ના
અરે થઈને જો ને, ભેગા થઈને જો ને મહેમાન આવે.
ના ના
અરે બે સારું રહ્યો.
ના, તને તો હગું કરાય તો પછી હું વરઘોડામાં આયે
હા હા વાંધો નહીં, જો તમ તાર.
ટેકો કરાવવા આયે એમ તો પા કોઈ જરૂર બરૂર હોય તો કહેજો.
હા હા ના ના એ તો અમારે હવે ટેકાની જરૂર નહીં.
એવું હોય?
હોવ.
હા રેડો તા.
હા હાચવીને જજો.
એ હા, હું પાછા ચેવા રાહ જોઈને બેઠા હા પાહા કે મહેમાન આવે જોવા પોણા. હા પોણો પૈણાવો હે, પૈણાવો એ હળી ચોપી હે ને તે કદી મેળ જ નહીં આવે. મહેમાન તો લમડો જ નહીં વાળો વળીને આ બાજ. અને પાછા કે હાથી લાવવો હોય પેલા ચોદરા પાડા ઉપર બેહારો અને પછી વરઘોડું કાઢો, કદી એ મેન ના આવવા દઉં, ખબર હે તમને?
બે મહેમાન આવવાના કહેતા આયા ચમ ને હજુ આયા નહીં? હા એટલે લાગે એમનો જ ફોન આવ્યો લાગે છે. હોવ. હા હલો, હા કેટલા રે? હા નહીં આવવાના? ચમ તારા કહેતા ને આવવાનું પહી રાખી એમ? હા હા વાંધો નહીં તમ તારે ચેના બે ત્રણ દાડા ચેર કે છે ને? હા વાંધો નહીં, નીકળે આવો એટલે ફોન કરજો તાન. એ હા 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 હેડો.
મોમા ના મહેમાન આવવાના હતા, ફોન ફોન કરો ને હવે તો.
હા એટલે પણ હાલ જ ફોન આવ્યો રે કે અમારે એક માણસ આવ્યો નહીં તે ના એમ કે.
એવું હે?
વ
તો મામા તમે ખા- ખાલી બકાવતા જ નહીં ને મને કોમ કરાવો એમ કરી કરે ને તમે મારું હગું કરાવશો જ નહીં, મને પરણાવશો જ નહીં તમે, બોલો.
એટલે ભણા તું ખબર નહીં, અભી હાલ તો ફોન મેલો મીએ ફોન અભી હાલ એમનો જ આવ્યો છો.
તમે મામા હેરા કે તાત્કાલિક આવતા હતા ને નેકરી ગયા એવું કહેતા હતા ને તમે હવે ના પાડો કે નહીં આવતા મહેમાન.
પણ એમનો ફોન આવ્યો રે કે અમારે એક જણ આયા નહીં તે પછી રાખી બે ત્રણ દાડા ચેર કે.
એવું હે?
વ તો વાતો નહીં.
તો સાચું કહેવાય ને બા, બકાવતા જ નહીં ને?
વ વ ના ના ખોટું કહેતો છે.
નકર તમે એમ રે એમ કરીને કોમ કરાવો માર જોડે.
ના ના એવું નહીં પણ
હારે હેડો તાન. ક્યાં કીધું આબાનું?
એ બે ત્રણ દાડા ચેર આબાના જાતું એ આપણું ખરું બરું વાત કરતો કરી જાતા. હવે
હે હારે હેડો, હું જઉં તાન છે તો.
એ હારે ઘણું કા ટેન્શન લેતો છે ખોટું, આપડો હગા ઘણા હ ઘણો ખોટું ટેન્શન. એટલે ફોન આવ્યો લાગે. હલો હલો, હા હા અત્યારે આવો પાછ હોય. હા આવો તમને વાતો નહીં, પોણો કરે જ છે મારે. હા હા વાતો નહીં. એ હા હા વાતો નહીં, અભી હાલ જ આવશે તું તો ફોનમાં કે ખાલ ખાલી કે. ના ના આવતા જશે, અગર જોવા આવે ને વાહન બતાવી દઉં ભાઈ.
અને મહેમાન આવી ગયા લાગે.
ઓ હા,
આવો બેહો બેહો.
પછી છોકરું
છોકરું અત્યારે રજા હોય તે ઘરે હ.
બોલાવો તે જોઈ લઈએ.
એટલે પોણા, એ પોણા પોણી લઈને આય. આવો આવો બેહો બેહો.
શું ચાલે?
હો શાંતિ ચાલે આપડે તો.
એકદમ
હો રે તમારે કેવું શાંતિ ને?
શાંતિ શાંતિ.
હા ભાઈ હાલ પોણા.
લો.
લો
હા દાદા આમ પોણા તું હોય ઘરમાં હો ચેવું બરાબર?
આજે છોકરું છોકરું તો બરોબર, પણ કોમ ધંધો
આમ તો નોકરી કરે, વાત તો કરી, નોકરી કરે સરકારીમાં ભણો, તમારે જોવું નહીં પડે. હો સારું હોય ને, ગમ્યું ને ભાઈ?
તું તો સારું હો. ના ગમી ગઈ યાર મને તો.
પહાડી લોચા પડે તો કે હા તું તો વાતો નહીં.
ના ના પડે યાર, ના પડે.
તે આપડે ક્યારે ચોલ્લો કરવાનું રાખવું હોય?
બીજના દાડ જ રાખીએ ને તાણ, બીજના દાડ ગોઠવી જ નાખવાનું વળી.
બીજના દાડે રાખવું હોય તો તો વાતો નહીં તાને. અને લગન તો વૈશાખમાં લઈ લઈએ.
વૈશાખમાં લઈ લેવાનો.
હવ બોલો આબુ નહીં રાખવું હવે.
ના ના,
હવ ચોલ્લો કરી પછી મુહૂર્ત કઢાઈ દઈએ, બરોબર ને?
હો હો, બરોબર બરોબર.
હા તો વાતો નહીં.
હા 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 હા, લે હળો તો આમ નેકરું.
એ હાર હાર. અરે હરિયાણા રોટલા બોટલા ખાઈને જો ને.
ના ના યાર, ના ના યાર.
ના ના રે સારું. અને હું કહું હગારું પછી ફાઈનલ ગમ્યું ને તમારે?
હા, અલ્યા હું બોલું એટલે કમ્પ્લીટ હોય યાર.
પછી ઘર કોઈને બતાડવું જોઈ જજો
ના ના, હું મોફી બોલું એટલે કમ્પ્લીટ.
પછી. હા તો વાતો નહીં.
હા, એ હા હા.
હા એ હાથવી દેજો બા. એ હા હા. લે ભણા ચેલો રે આવજે બેન.
એ આય મામા, બોલો મામા.
બેના વાત કહું તને.
હા બોલો, કોણ આવ્યું તું મામા? પેલા મહેમાન કોણ હતું?
લે હગું તો આયા તારું ભણા તાણ.
હા મામા, તમે કહેવાય ને, હું કમ્પ્લીટ ઘરમાં તૈયાર થઈને આવો.
અરે કમ્પ્લીટ થવા તૈયાર જ નહીં ને તારે જરૂર જ નહીં.
એવું હા મામા?
તાણ ભણા
તે જેવું શું કઈ ગયા મહેમાન મામા?
બધું ફાઇનલ જ કરી નાખ્યું હે.
ના હોય,
આ બીજે તો ચોલ્લો કરવા જવાનું આપડે.
ના હોય ડાયરેક્ટ.
તાણ તારા મમાની ઇજ્જત કેટલી એમ કે પેલા.
હા ઇજ્જત તો હા મામા,
તાણ તું હગું હગું કરતો તો.
પણ મામા મૂકો તમે બકાવતા હશે ખાલી કોમ કરાવવા માટે એટલે.
એટલે ના પોણા બકાવે તને ચી નહીં ખબર.
એવું હા?
હવે વાતો નહીં ને, બીજા દાડે ઉપર જઈએ ચોલ્લો કરી આવીએ પછી વૈશાખ વૈશાખમાં પરણાવી દઈએ, ચાલે ને?
ના ના હવે વાંધો નહીં. હા હો,
બસ તાણ
તમે જેમ કહેતા ને
હવે પાછું કોમ બોમમાં ધ્યાન આપજો પા.
મામા કોમ તો નહીં કરતો.
વ આ ઈંડા બેન એ નહીં, ઈંડા બેંડા ઉતારવા આવી ગયા એટલે ઉતાર વૈશાખમાં આપડે પરણાવી દઈએ.
હાલ ખેતરમાં ઘરે આવ્યો હું. હા ના ના, એ તો એના બેના હારા મામા હું તો આપડે
વ ઈંડા બેંડા હારા એટલે જ કહું પરણાવી દઈએ એટલે પતી જાય ને.
અને વરકોરું બરકોરું રાખવાનું હો મામા. મામા
વરકુડું તો આપડે ગામમાં કોઈને કર્યું નહીં ને એવું કરવાનું પણ જબરજસ્ત.
હા મામા, વરકોરું તો કરવું પડશે હો. પા મારે તો મામા ભાઈબંધો આવવાના ખબર હે?
અરે વાતો ને તારે આખી દુનિયા ભરના ભાઈબંધ આવે છે ને તાર મોમો ચો પાહો પડે એવો ખર્ચા.
ના ના મોમો એમ તો માર ખમતો મોમો.
હા ત્રણ ગાડીઓ પછી તો ટેટા જ લાવવા પડે અને અને તાર ઉપર તો પાંચસો પાંચસો ની ઉડાડવી છે.
હા ના હોય એટલા બધા મામા? હા હો.
તાણ હા, પેલા એ નહીં, આપડે પાસે અમુક અમુક કુટુંબમાં પેલા ગોડીઓ બોડીઓ બધા આપણા પેલા પેલા એ થાય ખબર ને, દાંતે બળે, એમને બતાવી દેવું પોણો પરણાયો.
હા મામા ટેટા હોવે હોવે હા મામા, એમને કંકુતરી હાલવાની જ નહીં.
વાહ, કંકુતરી તો આલવી પડે આપણા કુટુંબમાં થાય ને એટલે.
હાલવી પડશે એવું નૂતરું હાલ દઈએ એટલે ચાલે મામા.
હમ ના ના, એવું ના કરાતો.
ઓ મંગાજી આવો. પગન જતા
આ તમારા ગામમાં વિવાહ થવાનું, પેલા ડાયાજીનો ભોણિયો નહીં, એના હંગાત.
કનો વાહ, એટલે ઈ થવાતું છે.
તમ
હું કહેતો તો તમને એ વાત કરો ને પેલા એ હું એટલે કશું નહીં કરતો, એને તો વહી આવે હ તાણ લગીર ભડકો પારાઈ ના કરી તાઈબ ને ભૂલ પડે બુડો.
એટલે આ નોકરી ને બોકરી કરે છે યાર. શું કયો? હા આ હા, તમે તો એ ચા પાણી ને એવું બધું કઈ ના યાર.
અલ્યા ઈ ના જવાય, ઈ હગું કરાતું છે.
આ હા હા,
એને તો વહી જબ્બર આવે હ, તમને નહીં કીધું હોય ને એ તો મોટી મોટી વાતો કરતો હશે કે માર ભણો આમ કરે આમ કરે.
ના એવું હો હો, સરકારી નોકરી કરે ને યાર.
એટલે એટલે એ સોણ ભરી ખાય, મને ના ખબર હોય, માર ગામમાં નહીં રહ્યા તો.
હા હા હા
એટલે તમારે થોડી કુવામાં ના નાખવી હોય ને તો એ કણ હગું કરતા જ નહીં.
હા, રેડો તાર.
મારી માની શોખન બીજું તોડાયું હો. આ રીતના તો મજા લેવાનો જ કુછ અલગ આવો. હા થાજી ગયો લ્યો. હું એ ડોશી મોહણમ જવા ચાર ની જઈ હે, હજુ વળી નહીં પાણી ઉપાડી ઉપાડી તૂટી ગયો લ્યો. હા હા, મારા હોશિયાર જોન પાછું પાકું કરીને આયા. અમને રાતે ઊંઘાઈ નહીં આવે એવો એવો ડાયલોગ મારે હોય ને તો અમને એમ જ થાય કે હગું કરું ના કરું, કરું ના કરું, લાઈન જવા દે ને પાછા કે હાથ ખરા કેમ બીજા મહેમાન આયા હતા. વાપરું આર્યા હું કેવા માંગે એવું, લાઈન જવા દે કેવું થાય.
અલે ગણેશ ચમ પહા હતા, હરિયો ચમ મારી ગયા?
અરે પાણી ભરવા ગયો તો એટલે.
હા, એટલે મારા પોણા મુહૂર્ત કઢાવાનું હે, એટલે હવે તૈયારીઓ કરવાની, મંડપ બંધવાનો ને આટલા પાહો.
અને શું કરે બધું? હા ક્યાં ક્યાં?
હા, આ વૈશાખમાં લગ્ન લઈ લેવાના પોણા.
હા કંકુતરી બંકુતરી આલજો અમને.
અરે તમે ભૂલતો હશે ગોડાજી યાર, તમે તો ખાસ મિત્ર અમારા.
હોવે પાવ આ તો યાદ કરાયું, તમે ના આલો તો પા.
ના ના યાર ગોડાજી ભૂલતો હશે યાર, તમે તો ચી વાત કરો હો.
આ તો કોઈ લાઈન પૂછવા દે હું વાત કર કર કરે. હમણાં બે રહ્યા હતા નતા તો વાત કરે પા.
વાત સાચી છે. તમે કેમ યાર દાડા બે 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 હરિયો મારવા સમજણ ના પડી વાત હોય.
એટલે ડોશી નહીં એટલે ડોશી પિયર જઈ.
ચો જઈ ડોશી? અમે માઈક કાંગલી તમે ડોશી પીવા કોઈ ઈકર રાત દાડો ઈકર જ પર રાખો.
લે હોય યાર. હાલો તા ડાયાજી હું જાઉં.
એ હા હા, વાંધો નહીં, તમે જાઓ હો, જરૂર નહીં હોય કાલ તારી પાસે.
એટલે જો ના અરે પા મોડો કાલા આખા ગામમાં કોઈને મોડો કાલવા લીધો નહીં અને ડાયો પા મોડો કાલા. હલે હું જીવું તો કરી તો તારા ભણિયાનો કદી મેન ના પર કોઈનો નહીં પરવા દીધો ને તારો ચોય પરવા દઉં કે.
લે ફોન આવ્યો લાગ. લે મંગુજી નો ફોન હે? વો ઉપર. હા બોલો બોલો મંગુજી. હા ચાલ યાર, તમે તો અત્યારે ચોલનાની વાત કરી જ્યાં કે મુહૂર્ત કર્યા જેવું વૈશાખમાં લગન લઈ લેવાનું, શું કરવાનું યાર, વાતમાં સમજણ ના પડી. ચમ એટલે તમારે પાવ એક ભાઈ બાર રે હે તે ક્યારે રાખવું હે? ચમ યાર હાલ મેળ નહીં આવે તમે યાર, શું કરો યાર, જોઈ જાય બધું ફાઈનલ, હવે અત્યારે ફરી જાય એટલે શું કરવાનું? ક્યારે ના કરું તો ના પાડી દે હગું યાર. હું તો હવે કંટાળ્યો યાર, માર તો આ ચેટલાય હગા આઈને ગયો હ. વ હાર હાર યાર, કે પૈ કરો ફોન તાન. એ હાર કોઈ વાતમાં સમજણ પડતી નહીં. મારા ભણા દહ હગા આઈને ગયો ને હગું થતું નહીં એટલે શું આ બધું, એટલે સમજણ ના પડી કોઈ વાતમાં. ના ના જોવું તો પડશે, અમારે તો ખાતરી કરવી પડશે. ચાલે નહીં આ દહ હગા જ આવીને ને ભણ હગું થતું નહીં. ના ના હવે ફાઇનલ કરીને જ મેળવું બધું.
દયા બા તો મારતા બે હા,
ને શું વાત કરવાની તારા છોકરા,
તમે ટેન્શનમાં લાગો.
એટલે ટેન્શનમાં જ છું છોકરા તાર.
શું થયું તે?
બે બે તને કહું છોકરા, હવે ચેવું ખબર હે, મારા ભણો તને ખબર છે ને, એને દહ આગળ આવીને ગયો, એકે હગું થતું નહીં.
હા, ઓવ, હા,
હગું બધું ફાઇનલ કરીને તૂટી જાય, શું કરવાનું કે હેડ.
આ પેલા ગોડાજી રે, એમને કોઈ ખબર આ બધી વાતનું?
હા એ તો ગોડાજી તો હગું આવે એટલે વાત થઈ જાય, અમારે ફાઇનલ કરીને જાય ભાઈ, નીકળે હોય કઈ વાત કરીને જાય કે મને કંકુતરી આવી બધી વાત કરે.
એરા ના તોડાવતા હોય પછી.
એ તો યાર છો ને તું રાત દાડો મારા ભેગું પડે, મને કહેતા એ વાત કરતા ના તોડાવે ને તો.
ગોડાજી આખા ગામમાં કોઈ થવા નહીં દે, તો તમારા ભોણાનું થવા દે છે,
ના ના યાર ગોડાજી એવું કરતા છે.
એ જ કરતા હશે.
હા તો તો પછી ગોડાજીની વાત તાણ હવે એમના.
હા, ના હોય તેમના ઘરે મહેમાન આવે, જવું હો?
હા અત્યારે આવે તું તો ગોડાજી એટલા જો ભોણાનું હગું ગોડાજીએ તોડાવ્યું છે ને, તો ભોણાજી છોકરા હગું થવા દેવું નહીં છોકરાને.
હા, હોવ, ના હોય જઈએ આપડે.
લેવા તારી કાંઈ હેડજો. ભોણો તો આજે મારા ભોણા બોલાવે. ભોણા એ ભોણા, એક ધોકો લેતા તું, એક ધોકો લેતા આજ ગોડિયાને મેલવો નહીં આજ. તારું હગું તોડાતો ને તો એને મેલવો નહીં આજ.
એવું મામા?
હો ધોકો લેતા છે વ્યવસ્થિત.
પાકું કરીએ, ધોકો લઈને નહીં જવું મામા.
હા પાકું કરવું પડે.
હો તમને કને કીધું?
મને આ છોકરાએ વાત કરી બધી.
હા, ગોડાજી તો રાવ
હો
હોવ, મને એવું લાગે.
એવું હોય?
મજામાં ને?
હો મજામાં.
કેવું છોકરું ગમ્યું ને?
છોકરું તો ગમ્યું ને?
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ ગમ્યું હોય ને?
પાક્કું ને?
પાકું પાકું યાર, આપણે બોલીએ એટલે વાર્તા પૂરી ભાઈ. એમાં ભાઈ બીજું જોવાનું ના આવે.
હા, એ તો વિશ્વાસ યાર તમારો.
એ તો જીવનની કિંમત હોય ને, એકવાર કીધ ગયું જીવન આલી એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા, ફરી ના જતા હો ભાઈ.
ના ફરવું બુડો, ગમે ત્યાં આવે તોય વાત કરે ને તોય હું ના ફરવું.
હા
હવે
હા, એટલે ફરી ના જતા પાહા.
છોકરું શું કરે પણ એન્જિનિયરમાં એમ તો તો પગાર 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 સારો હશે બધો.
એન્જિનિયર માં તાણ એક લાખ એક લાખમાં પંચાણું હજાર જ ઓછા હ.
આ આટલો બધો એટલે જબરું કહેવાય માજુનું, આ તો સારું કહેવાય.
તાણ
લ્યો
તાણ અને પચીસ વીઘા જમીન હ મારા પાસે.
પચીસ વીઘા જમીન તમારે નહીં તો તો સારું કહેવાય.
તાણ
હેલો
પાક્કું ના પડે.
હા હા પાકું યાર, આપણે બોલે એટલે પતી ગયું ભાઈ.
હા હા ગોડાજી, અરે હવે કઈ નીકળ્યા જતા આઈએ તાન.
ત્યાં ડાયાજી ચમ આ બાજુ ભૂલા પડ્યા? આવો બેહો બેહો.
આવો બેહો મહેમાન.
હા હા અરે નહીં ગોડાજી, આપડે પેલી જમીન સોડાય કે નહીં સોડાય હજી?
એ તો કઈ નહીં સોડાઈ દીધી.
અરે આજ સવારે તું વાત સાંભળીને આવ્યો કે ગોડાજી પૈસા નહીં, હજુ જમીન સોડાઈ નહીં.
ના ના, એ તો કઈ નહીં સોડાઈ દીધી.
એટલે આ ચીજ જમીનની વાત કરો પાછા તમે.
આ તો અમારી વાત છે, તમે બેહો.
એટલે મહેમાન બેવા બેવા ચો હેડે.
એટલે આ જમીનની આ પચીસ વીઘા જમીન અમને તો ગીરો મેલવાની આવે બુડો.
એટલે એ વાત નહીં મહેમાન, એ પેલી જમીન એમને ગીરો મેલી હે ને ત્યાં ઉસીના ચોક લેવા જ્યાં છે કે પેલી જમીન પેલા સોળામાં પૈ લઈ જો કે ઉસીના માગતા.
તાણ હા, એટલે હાલ તો મને એવી વાતો કરી કે અમારે પચીસ વીઘા જમીન હ, છોકરો કે એક લાખ ના પંચાણું હજાર તો પગાર એનો, એમાં પાંચ હજાર ઓછા હ, એવી વાત કરતા હતા ને.
હલે હા હા અરે તેદર વહી ઉપડી હતી કે
એટલે આ તમે મહેમાન આવી બધી ખોટી વાતો જ નહીં ને તમારા છોકરાની પાસે યાર.
ના, આ તો ખાલી હ તમને બેહો બેહો આપડે.
ના ના મહેમાન.
ના ના યાર, મને કોક દાળમાં કાળું લાગે હ.
ના ના, કશું ડાળું નહીં.
તાણ
અરે એ હું યાર દાદાજી તમે યાર ગોડાજી આવા ગપ્પા માળો.
ગપ્પો તો મારી એ બધો કમ્પ્લીટ તો વાત.
હા ના ના યાર ખબર આપડે તેદાર ખબર પેલા જોનમાં જ્યાં અને પછી ભાઈ ઉપડી ત્યાં લાયા તા ઘરે લાયા, રિક્ષામાં નાખીને ઘરે લાયા તમારા છોકરા.
હા હો
કેમ તે ગોડાજી આ કોણ હતા મહેમાન?
હા, આ તો મહેમાન આયા હગું જોવા.
હગું જોવા
હોવા.
આ અમના બાબલાનું હગું કરવાનું હ.
અને આપડે હા વેવાઈ બનીને એમ ને તો.
હુવ હુવ એટલે કોઈ તાર નજર કરી આવીએ ને જોતા આવીએ.
હા હા
એટલે આયા તા જોઈને અમને ગમ્યું સારું હ.
હા હા સાચી વાત. ગમે ને.
હુવ
લે હાલો.
હા
ટેક્સી હે આપડા.
અરે બિયાને પોણા આ વાત કરવા આયા હગાની.
હા, ના ના, ઘેર કોમ હે મામા એટલા.
હા હેડો તાને બેહો.
હોવે.
હા લેડો તાને મહેમાન આવજો તાને.
હા ચાલો.
અને આવું હોય તો આવજો સાહેબ, ચા પાણી કરતા જજો.
હા એ તો જોવું હેડો ને જેવો ટાઈમ મળે બરોબર.
એ હા.
એટલે મહેમાન તમે તો બધું આ બધું ખોટું કીધું મને તાણ. મારે તમારું આ ઘેર હગું કરવું નહીં બરોબર, જેમ કે મને પૂરેપૂરો વિશ્વાસ આવતો નહીં તમારા પર.
લે વિવેક, એવું ના કરાય યાર.
ના યાર, મને બધું પેલા મહેમાને કીધું એ પ્રમાણે મને કોઈ લાગતું જ નહીં તમારા. એટલે મારે આ ઘેર હગું કરવું નહીં.
ના ના, બેહો.
તમ તાર તમારા છોકરાને ગમે એટલો પગાર તમારે ઘેર રાખજો હો.
લે મહેમાન ભરે.
ના ના હવે નહીં ઉભું રહેવું.
લે હા હા, વાત તો.
અરે ના ના હવે ઉભું રહેવું નહીં.
લે આવું ના કર્યું હોત તો સારું હતું. આજ મારા જ ઘેર આવું છું. આમાં શું કરવાનું? મહેમાને જતા રહ્યા, ગજબ થઈ ગયો. હવે કોકની હળીઓ ના કરી હોત ને તો સારું હતું. મહેમાન તો જ્યાં આમ. લે આવું ના કર્યું હોત તો સારું હતું. આ રીતના કોકની હરીઓ કરીએ ને તો પછી આવું મારા જેવું થાય, એટલે કોઈની હરીઓ કરવી નહીં. કે મારા જેવી વલા આવે તમારી. હા.